નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે ફરીથી આપણે દ્વિતીય સત્ર માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran છની લઈને આવી ગયા છીએ. એમાં આજે સમાજ વિષયનું વિકલ્પો આપણે જોઈ લીધા. ત્યાર પછી આપણે હવે ખાલી જગ્યા જોવાના છીએ, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે છે ખાલી જગ્યાઓ, બરાબર? તો આ ખાલી જગ્યાઓ જોવાના છીએ આપણે. તો ચાલો શરૂઆત કરીએ હવે. તો અહીં છે તમારે પહેલાં જોઈ શકો છો તમે કે નીચે આપેલ યોગ્ય ખાલી જગ્યા તમારે પૂરવાની છે. તો અહીં છે ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? ગૌતમ બુદ્ધની માતાનું નામ ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ઉત્તર આપેલા છે. તો અહીં છે માયાવતી, બરાબર? આમ તો મહાદેવી, પરંતુ આમ માયાવતી, બરાબર? ત્યાર પછી છે મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે ખાલી જગ્યામાં નિવારણ પામ્યા. તો વિદ્યાર્થી મિત્રો, એ જવાબ આવશે તમારે પાવાપુરી, બરાબર? ત્યાર પછી એ ત્રણ નંબર છે મહાવીર સ્વામી માનતા હતા કે ખાલી જગ્યા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. તો એ છે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. ત્યાર પછી ચાર નંબર છે ગૌતમ બુદ્ધે સૌપ્રથમ સૌ પ્રથમ વખત પાંચ બ્રાહ્મણ મિત્રોને ખાલી જગ્યા ખાતે ઉપદેશ આપ્યો. તો એ છે સારનાથ, બરાબર ને? ત્યાર પછી એ જ રીતે પ્રકરણ નંબર છ જોઈ લઈએ. તો પ્રકરણ નંબર છ છે સૌરાષ્ટ્રમાં સુદર્શન તળાવ ખાલી સૌરાષ્ટ્રમાં ખાલી જગ્યા સુદર્શન તળાવ બંધાવ્યું હતું. તો પુષ્પગુપ્તે સુદર્શન તળાવ બંધાવ્યું હતું. ત્યાર પછી બે નંબર છે આચાર્ય વિષ્ણુગપ્ત વિષ્ણુગુપ્ત ખાલી જગ્યા નામે ઓળખાય છે. તો એ જ ઓળખાય છે ચાણક્ય. ત્યાર પછી છે ત્રણ નંબર અશોકે ખાલી જગ્યા ધર્મને આશ્રય આ રાજ્યાશ્રય આપ્યો હતો. તો એ છે બૌદ્ધ. ત્યાર પછી ચાર નંબર છે ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે. તો સારનાથ સ્તંભ. ત્યાર પછી અહીંયા પ્રકરણ નંબર સાતની વાત કરીએ તો સમુદ્રગુપ્તના સમયની માહિતી આપતી પ્રશંસિત રાજકવિ ખાલી જગ્યા રચી હતી. તો જવાબ આવશે હરિસેને. ત્યાર પછી છે ખાલી જગ્યા યુગે મંદિર સ્થાપત્યનો યુગ હતો. તો એ આવશે ગુપ્ત યુગે મંદિર સ્થાપત્યનો યુગ હતો. ત્યાર પછી છે દિલ્હી પાસે આવેલ મેહરોલીના એ ખાલી જગ્યાને હજી સુધી કાટ લાગ્યો નથી. તો એ જવાબ આવશે તમારે લોહ સ્તંભ, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ. આગળ ચાર નંબર છે સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ કવિ ખાલી જગ્યાને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે. તો જવાબ આવશે કાલિદાસ. પ્રકરણ નંબર આઠ છે મધ્યપ્રદેશમાં ખાલી જગ્યા સ્થળેથી પાષાણ યુગના ચિત્રો મળી આવ્યા આવેલ છે. તો ભીમબેટકા. ત્યાર પછી બે નંબર છે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ખાલી જગ્યા ગ્રીક એચલી હતી? તો અહીંયા જવાબ આવશે મેગ્રેથનીસ. ત્રણ નંબર છે, પાણીની ચિત્ત ખાલી જગ્યા સંસ્કૃત ભાષાનો સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ છે. તો અહીં જવાબ આવશે તમારે આ અષ્ટાધ્યાયી, બરાબર. ત્યાર પછી અહીં તમારે ત્રણ નંબર છે, પાણીની ચિત્ત ખાલી જગ્યા સંસ્કૃત ભાષાનો સર્વશ્રેષ્ઠ વ્યાકરણ છે, તો અષ્ટાધ્યાયી. ચાર નંબર છે, સૌથી શ્રેષ્ઠ સિક્કા ખાલી જગ્યા સમયના જોવા મળે છે? તો અહીંયા જવાબ તમારે આવશે ગુપ્ત, બરાબર. ત્યાર પછી પ્રકરણ નંબર અગિયાર જોઈ લઈએ હવે. તો પ્રકરણ નંબર અગિયાર છે અહીંયા કે યુરોપનો આલ્પ્સ ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, તો અહીંયા જવાબ આવશે ગેડ. ગુજરાતનો પાવાગઢ પર્વત ખાલી જગ્યા પર્વત છે, તો જ્વાળામુખી. ત્યાર પછી જ રોકી પર્વત ખાલી જગ્યા રોકી પર્વત ખાલી જગ્યા અમેરિકામાં આવેલ છે, તો ઉત્તર અમેરિકામાં આવેલ છે. જર્મનીનો ખાલી જગ્યા પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, તો એ છે હોસ્ટ હોસ્ટર. ત્યાર પછી પ્રકરણ નંબર બાર જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો હવે. તો પ્રકરણ નંબર બારની વાત કરીએ તો મેપામુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે, તો એ છે લેટિન. બે નંબર છે, નકશામાં મુખ્ય ખાલી જગ્યા અંગો હોય છે, તો ત્રણ. ત્યાર પછી છે, કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને ખાલી જગ્યા નકશાઓ કહે છે, તો પ્રાકૃતિક. ચાર નંબર છે, રંગીન નકશાઓમાં ખાલી જગ્યા દર્શાવવા લાલ રંગ વપરાય છે, તો જમીન માર્ગ. ત્યાર પછી અહીંયા પ્રકરણ નંબર તેર આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો એ પ્રકરણ નંબર તેર છે, ભારતની પૂર્વ અને ભારતની પૂર્વે ખાલી જગ્યાનો ઉપસાગર આવેલ છે, તો બંગાળ. ત્યાર પછી બે નંબર છે, ભારતમાં ખાલી જગ્યા ઋતુ દરમિયાન દિવસો ટૂંકા જ હોય છે, તો શિયાળા દરમિયાન. ત્રણ નંબર છે, જંગલો ખાલી જગ્યાને શુદ્ધ રાખે છે, તો અહીંયા જવાબ આવશે વાતાવરણ. ચાર નંબર છે, જંગલી જંગલી ખાલી જગ્યા હિમાલય અને નીલગિરી પર્વતોમાં જોવા મળે છે, તો એ જવાબ આવશે બકરી, બરાબર. તો આ તમારી થઈ ગઈ ખાલી જગ્યા. હવે આપણે આગળ જોઈએ પ્રકરણ નંબર સોળ, બરાબર. અહીં છે સ્થાનિક સ્વરાજનું ત્રીજું સ્તર એટલે જિલ્લા પંચાયત. જિલ્લા પંચાયતના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે, તો જિલ્લા વિકાસ અધિકારી. ત્યાર પછી મામલતદાર તાલુકાના ખાલી જગ્યા વડા છે, તો મહેસૂલી વડા, બરાબર. ત્યાર પછી પ્રકરણ નંબર સત્તર જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો આપણે હવે. લાસ્ટ પ્રકરણ છે આ, બરાબર, ખાલી જગ્યાઓમાં. તો અહીં છે તમારે સલામ ખેતીને સલાહ સલમાન ખેતીની સાથે ખાલી જગ્યાનો વ્યવહાર પણ કરે છે, તો પશુપાલન. ઔદ્યોગિક રોજગારી ખાલી જગ્યામાં વધુ મળી રહે છે, તો શહેર. દરેક વ્યક્તિને ખાલી જગ્યા કરવા માટે આવક જરૂર દરેક વ્યક્તિને ખાલી જગ્યા કરવા માટે આવકની જરૂર પડે છે, તો એ જવાબ આવશે જીવન નિર્વાહ. ત્યાર પછી ચાર નંબર છે, દરિયામાં ખાલી જગ્યા વધારવાથી માછીમારોને માછલા પકડવા દરિયામાં ખૂબ ખૂબ દૂર જવું ખૂબ દૂર સુધી જવું પડે છે. તો એ જવાબ આવશે પ્રદૂષણ, બરાબર. તો આ તમારી થઈ ગઈ પ્રકરણ નંબર સત્તર અને બધી ખાલી જગ્યાઓની વાત. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.